તો આજે થોડોક સિરિયસ સીન થઈ ગયો, બહુ એટલે બહુ ખતરનાક ભયંકર સીન થઈ ગયો હતો. એટલા માટે અમે જૂનું મેદાન છોડી અને નવું મેદાન બનાવવાની શરૂઆત કરી છે. તો હવે જો પલટવાનું ચાલુ છે. મેદાન કેવું બનશે, કઈ રીતના બનશે એ તમને 2 દિવસ પછી જોવા મળશે. કેમ કે એને બનાવતા 2 દિવસ લાગી જશે અને 2 દિવસથી વિડીયો આપણે નહોતા આવ્યા, એના માટે થોડું કામ હતું એટલા માટે. તો હવે આપણે બધું કામ પૂરું થઈ ગયું છે, તો હવે આપણે વિડીયો રેગ્યુલર આવશે. આ બાજુ મેદાન બનાવવાનું ચાલુ છે. આ બાજુ અમારા છે પોલરો ભાઈ, એટલે એનું નામ રાહુલભાઈ હે યાર. એના પપ્પા બીજા જોતા ખોટું માં લગાડ્યું.
નુબડા નુબડા.
એ સુંદરી.
ગુંડ બીજા.
આ બાજુ ચાલુ બધું પલાળવાનું.
ઓય.
કે મેદાન તો બહુ મોટું બનાવવાનું છે, કેમ કે હજી જૂનું મેદાન હતું એ વહેલા હતું, તમે વિડીયોમાં જોયું છે કે એર્યું શું કે એર્યું ખોદી નાખ્યું હતું. થોડુંક સિરિયસ સીન થઈ ગયો હતો. શું થયો હતો એ વિડીયોમાં બતાવરે ના અને કહેવરાય ના કે બહુ ભયંકર સીન હતો એટલા માટે.
એ પાણી છૂટું હેડવા દે તો પલળે હારું. એ કા એ
હવે બધા તાચી રહ્યા બધા મોટા માણસો, બધા ખેલાડીઓ.
ગોખલા.
અડધોનો દાવ આવ્યા, અડધો દાવ આવ્યા નહીં, પણ આપણે યુનો દાવો પણ આપણે ખેલાઈશું કાલે.